સુરતના હોડી બંગલા ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારમાં લારી ઉપર ડ્રગ્સ વેચવાના મામલામાં પોલીસે કોમ્પ્યુટર એન્જિનિયર એવા યુવક તેમજ તેના મુંબઈના મિત્રની ધરપકડ કરી લીધી છે ભરૂચ હાજીખાના બજારના અતહર મનસુરીએ મિત્રો પાસે પૈસા લઈ યુએસડીટી અને ક્રિપ્ટોમાં રોકાણ કર્યું હતું પરંતુ નુકસાન થતાં મિત્રો પૈસા પરત માંગતા હોય અને મુંબઈના મિત્ર અશરફ સોખિયાને પણ ત્રણ લાખ લેવાના હતા તેથી તેની મારફતે જ મુંબઈના સુલેમાનનો સંપર્ક કરી શકીલ મારફતે ડ્રગ્સ મેળવી છ મહિનાથી ભરૂચ અને સુરતમાં ડ્રગ્સ સપ્લાય કરવાનું શરૂ કર્યું હતું પોલીસ સૂત્રો દ્વારા પ્રાપ્ત થતી વિગતો મુજબ લાલગેટ પોલીસે ગત શુક્રવારે સાંજે હોડી બંગલાના ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારમાં મોઈનુદ્દીન સલાઉદ્દીન અંસારીની ભજીની લારીખની એકસો એમડી ડ્રગ્સ સાથે કાપડ દલાલ મોહમ્મદ ઝાફર મોહમ્મદ સદ્દી ગોડિલ અને શ્રમજીવી રાસદ જમાલ ઉર્ફે બનારસી ઉસ્માન ગની અંસારીની ધરપકડ કરી હતી કામ બરાબર ચાલતું ન હોવાથી ડ્રગ્સના બંધાણી કાપડ દલાલ મોહમ્મદ જાફર ગોડીલે મુંબઈથી ડ્રગ્સ લાવી મિત્ર મોઈનોદ્દીનની લારી ઉપરથી ડ્રગ્સ વેચવા માંડ્યું હતું તેમને માટે ગ્રાહક શ્રમજીવી મિત્ર રાશિદ જમાલ ઉર્ફે બનારસે શોધી લાવતો હતો ગ્રાહકો સાથે દવા કોડવડમાં ડ્રગ્સનું વેચાણ થતું હતું લાલગેટ પોલીસે આ અંગે ગુનો નોંધી મોહમ્મદ જાફર ગોડલની પૂછપરછ કરતા તે ડ્રગ્સ ભરૂચથી શેખ ઝમીર મારફતે અતહર મન્સુરી પાસેથી મંગાવતો હોવાની કબૂલાત કરી હતી લાલગેટ પોલીસની એક ટીમે ભરૂચ હાઝીખાના બજારમાં રહેતા અને કમ્પ્યુટર એન્જિનિયર એવા સત્યાવીસ વર્ષીય આરિફ મંસુરી ઝડપી લીધો છે તેની પૂછપરછ કરતા તે ડ્રગ્સ મુંબઈમાં રહેતા તેના મિત્ર અશરફ અબ્દુલ રઝાક સોખિયા પાસેથી મંગાવતો હોવાની માહિતી મળી હતી એક ટીમ મુંબઈ પહોંચી મૂળભાવનગર તળાજાના ત્રાપજના વતની અને મુંબઈના અંધેરી માર્કેટ ખાતે રહેતા તેમજ બારી ફિટિંગનું કામ કરતા ત્રીસ વર્ષીય અશરફ સોખિયાને પણ ઝડપી લીધો હતો લાલગેટ પોલીસે બંનેની પૂછપરછ કરતા જાણવા મળ્યું હતું કે અતહાર મન્સુરીએ મિત્રો પાસેથી પૈસા લઈ યુએસડીટી અને ક્રિપ્ટોમાં રોકાણ કર્યું હતું પરંતુ નુકસાન થતાં મિત્રો પૈસા પરત માંગતા હતા તો મુંબઈના મિત્ર અશરફ સોખિયાને પણ ત્રણ લાખ લેવાના હતા તેથી તેના મારફતે જ મુંબઈના સુલેમાનનો સંપર્ક કરી શકેલ મારફતે ડ્રગ્સ મેળવી છ મહિનાથી ભરૂચ તેમજ સુરતમાં ડ્રગ્સ સપ્લાય કરવાનું શરૂ કર્યું હતું

એમડી રિકવર કરેલું હતું અને ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી હતી આ ત્રણ આરોપીઓની પોલીસ કસ્ટડી રિમાન્ડ દરમિયાન સઘન પૂછપરછ કરતા આ આ આરોપીઓ ડ્રગ્સ ભરૂચથી લાવેલા હતા તેવી માહિતી મળેલી હતી જે જેને આધારે લાલગેટ પોલીસ દ્વારા ભરૂચની અંદરથી અથર આરીફ મંસુરી નામના ઈસમની અટકાયત કરવામાં આવેલી હતી આ અથહર આરીફ અંસુરી જે છે એ અહીંયા લાલગેટની અંદર આ લોકોને એમડી સપ્લાય કરતો હતો અને આ અથર આરીફ મંસૂરીની તાત્કાલિક ધરપકડ કર્યા બાદ આ તેનું ઇન્ટ્રોગેશન કરતાં અથર આરીફ મંસૂરી એ આમ એમડી બોમ્બેના અશરફ અબ્દુલ રજાક સોખિયા પાસેથી લાવેલ હતો તેમ જણાવતા લાલગેટની ટીમે બોમ્બેમાં રેડ કરી અશરફ અબ્દુલ રજાક સોખિયાની પણ ધરપકડ કરેલી છે એમ આ ગુનાની અંદર અગાઉ ત્રણ આરોપી પકડાયેલા હતા એ પછી એક ભરૂચથી અતર આરીફ મનસુરી અને બોમ્બેથી અશરફ અબ્દુલ સોખિયાની ધરપકડ કરવામાં આવેલી છે અને આખો જે આ લોકોનું રેકેટ છે એ લાલગેટ પોલીસે ઓપન કરેલું છે હજુ પણ અશરફ અબ્દુલ રજાક સોખિયા છે એ આ એમડી ક્યાંથી લાવી લાવે છે તેના માટે પોલીસ કસ્ટડી રિમાન્ડ મેળવી ફર્ધર તપાસ કરવામાં આવશે અને જે ત્રણ આરોપીઓ લાલગેટ પોલીસ સ્ટેશને પકડેલા છે એ આરોપીઓ કોને કોને વેચતા હતા તેની ઊંડાણપૂર્વક તપાસ લાલગેટ પોલીસ દ્વારા કરવામાં આવશે અથર આરીફ મનસુરી એ અગાઉ યુએસડીટી નો ધંધો કરતો હતો અને એની અંદર એને ખોટ જતા એણે આ એમડી ડ્રગ્સની અંદર ઝંપલાવેલું હતું એને આ અશરફ અબ્દુલ અજાર સોખિયા જે બોમ્બેનો રહેવાસી છે એને ત્રણ લાખ રૂપિયા આપવાના હોય અ અબ્દુલ રજાક એને જણાવેલું હતું કે તું એમડીનો સપ્લાય કરે એમાં નફો વધુ મળશે જે મારી તારું દેવું ચૂકતે થશે એટલે જે ધંધામાં નુકસાન ગયેલું હોવાથી અગાઉ એને ત્રણ વખત બોમ્બેથી અ કન્સાઇનમેન્ટ એણે મંગાવેલા છે એવું એણે પ્રાથમિક પૂછપરછમાં જણાવેલું છે બોમ્બેની અંદર અસરફ અબ્દુલ રજાક સોખિયાએ આને કન્સાઇમેન્ટ ટ્રાવેલ્સ માધ્યમથી મોકલવામાં આવતું હતું એની પ્રાથમિક પૂછપરછમાં બે અન્ય ઈસમોના નામ એણે આપેલા છે એ નામ અધુરા છે પોલીસ વેરીફાઈ કરી રહી છે પરંતુ પોલીસ આ એમડી ખરેખર ક્યાંથી આવી છે તેની ઊંડાણપૂર્વક તપાસ કરી રહેલી છે તેઓના ચેટિંગમાં જે હું કોડવર્ડનો આ લોકો રૂટીન ઉપયોગ કરતા હતા જેમાં જે એમડી છે એના માટે લોકો સામાન લખતા હતા પોલીસને માટે તેઓ મહેમાન શબ્દનો ઉપયોગ કરતા હતા હવે હાલમાં આરોપીઓ પોલીસના મહેમાન બનેલા છે અને જે અગાઉ વીસ તારીખે જે ગુનો દાખલ કર્યો હતો જે ભજીયાની લારી ઉપરથી આમ એમડીનું વેચાણ કરતા હતા પોલીસે જીપી એક્ટની પ્રમાણે એ મુદ્દામાં એમને ભજીયાની લારી પણ ત્યાંથી હટાવી લીધેલી છે અને વસ્તુ ક્લિયર કરેલી છે એવું લાગે છે કે એટલી ઓરી ઉપર ડ્રગ્સ ચાલી રહ્યો છે પોલીસની સંપૂર્ણ એની પર વોચ રહેલી છે ઇન્ફોર્મર્સ લાગેલા છે કામમાં જ્યારે પણ કોઈ પણ જાતની નાનામાં નાની માહિતી આવશે પોલીસ એની અંદર સક્રિય રીતે ઇન્વોલ્વ થઈને કામ કરશે અને સુરતને જે નો ડ્રગ્સ ઇન સુરત સિટી જે અભિયાન છે જે મહેરબાન પોલીસ કમિશનર અને રાજ્ય કક્ષાના ગૃહ મંત્રી દ્વારા જે ચલાવવામાં આવેલું છે અને સંપૂર્ણપણે સુરતની તમામ પોલીસ દિન રાત કામ કરી રહી છે ઠીક પણ માહિતી આવશે અને સામે કડક કડક કાર્યવાહી